Surat Lok Sabha બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થતા મોટા રાજકીય ડ્રામા થયા છે. નિલેશ કુંભાણી અને તેના ડમી ઉમેદવાર સુરેશ પડસાળાનું ફોર્મ રદ થયા બાદ અપક્ષ સહિત નાની પાર્ટીના 8 ઉમેદવાર પણ ગઈકાલે ફોર્મ પાછા ખેંચ્યા હતા. જોકે હવે નિલેશ કુંભાણી સંપર્ક વિહોણા બનતા કોંગ્રેસમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે.
સુરતમાં નાટકીય ઢબે કોંગ્રેસના લોકસભા બેઠકના ઉમેદવાર નિલેશ કુંભાણીએ પોતાના ટેકેદારો સામે મિલીભગતમાં પોતાનું ફોર્મ રદ કરાયું હતું, જેને લઈને કોંગ્રેસના મોવડી મંડળથી લઈને નેતાઓ અને કોંગ્રેસમાં રોષની લાગણી જોવા મળી રહી છે. ત્યારે આજે રોષ ભરાયેલા કોંગ્રેસના કાર્યકરોએ નિલેશ કુંભાણીના ઘર સામે વિરોધ પ્રદર્શન કર્યું હતું. જનતાનો ગદ્દાર અને લોકશાહીનો હત્યારો લખેલા બેનર સાથે કોંગ્રેસના કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો હતો. વિરોધ કરનારાની પોલીસ અટકાયત કરી હતી. નિલેશ કુંભાણી ફોર્મ રદ થયા બાદ હાઈકોર્ટ કે અન્ય કોઈ પગલાં ભરવાની જગ્યાએ ગુમ થઈ ગયા છે. ત્યારે આજે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓ તેમના ઘરે તાળા જોયા હતા, જેથી તેમના ઘરની બહાર જ બેનરો ચોંટાયા હતા, તેમજ તેમની ઘરની આસપાસ પણ નારેબાજી કરી હતી, જેથી પોલીસ કોંગ્રેસી કાર્યકર્તાઓની અટકાયત કરી હતી.
surat લોકસભાની અંદર ભારતીય જનતા પાર્ટીની લોકશાહી ખતમ કરવા માટેની જે મુહિમ ચાલી રહી છે, સામ દામ દંડની નીતિ વાપરી કોઈ પણ ભોગે સત્તા મેળવવી, એના ભાગરૂપે surat લોકસભાના કોંગ્રેસના અમારા ઉમેદવાર હતા નિલેશ કુંભાણી, એમને એમના પરિવારના સભ્ય સહિત કોઈ પણ રીતે એમને લોભ, લાલચ, પ્રલોભન જે પણ આપ્યું હોય અને આ નિલેશ કુંભાણીએ ભારતીય જનતા પાર્ટીની જે લોકશાહી ખતમ કરવા માટેની જે મુહિમ ચાલી રહી છે એનો એક હિસ્સો બની ગયા હોય એવું અમને લાગી રહ્યું છે. ત્યારે એ લોકશાહીના ભારતીય જનતા પાર્ટી સાથે મળી અને આ લોકશાહીનું ખૂન થઈ રહ્યું છે. આ જે નિલેશ કુંભાણી છે એને લોકશાહી માટે ગદ્દાર પણ કહી શકાય અને આ દલાલનો પણ દલાલ નીકળ્યો હોય એવું અમને લાગી રહ્યું છે. surat શહેરની 19 લાખની જે જનતા છે એમને મતદાનથી વંચિત રાખવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની મિલીભગત કરી અને આ મતદારો સાથે પણ દ્રોહ કરવામાં આવ્યો છે.
surat શહેર congress કાર્યકારી પ્રમુખ દિનેશ સાવલિયાએ જણાવ્યું હતું કે ભાજપની લોકશાહી ખતમ કરવાની માટેની ઝુંબેશ ચાલી રહી છે, એમાં સામ દામ દંડ નીતિ વાપરી કોઈ પણ ભોગે સત્તા મેળવવી, એના ભાગરૂપે surat બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીને લોભ લાલચ આપી નિલેશ કુંભાણી ભાજપના એક હિસ્સો બની ગયા હોય એમ લોકશાહીનું ખૂન થયું છે. લોકશાહી માટે તેને ગદ્દાર પણ કહી શકાય. આ નિલેશ કુંભાણી દલાલનો પણ દલાલ નીકળ્યો હોય એમ લાગે છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv.